મિત્રો, તમને ખબર છે કે મારી મોટી ચેનલ ડિલીટ થઈ ગઈ છે અને આ ચેનલમાં હું મહેનત કરી રહ્યો છું, રોજ રેગ્યુલર વિડીયો અપલોડ કરી રહ્યો છું અને સરસ મજાની કહાનીઓ, વાર્તાઓ તમારા સુધી હું લાવી રહ્યો છું. તો ભાઈઓ અને બહેનો, હું તમને વિનંતી કરું છું કે આપણી આ સજાવટ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ હવે જ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓલ પર સિલેક્ટ કરી દો અને આ વિડીયોને પૂરો જોવા તમને ખાસ વિનંતી છે. જય હિન્દ, જય ભારત. થોડા વર્ષોની તો વાત છે, અત્યારે આ પરિવાર દિલ્હીમાં રહે છે અને આ એક સત્ય ઘટના છે મિત્રો. ડિસેમ્બરનો મહિનો હતો અને અત્યંત ઠંડી હતી. મનોહરલાલજીને દિલ્હીમાં તેમના નાના પુત્રના ઘરે આવ્યાને 6 મહિના થયા હતા. મનોહરલાલજી કિડનીના દર્દી હતા. આજે સવારે જ્યારે તે જાગ્યા ત્યારે તે ડરી ગયા હતા, કારણ કે તેમણે ઊંઘમાં પથારી ભીની કરી દીધી હતી. પછી તેની નાની વહુ રૂમમાં આવી અને આ બધું જોઈને તેને બૂમો પાડવા લાગી, રાત્રે આટલું બધું પાણી કેમ પીવો છો કે આવી સ્થિતિ ઊભી થાય છે? બાળક પથારી ભીનું કરે તો સમજાય, પણ અહીંયા આ ઉંમરે છી છી છી. એમની પુત્રવધુ ભવા ચડાવીને ઓરડામાંથી બહાર નીકળી ગઈ. આ દરમિયાન કડકડતી ઠંડીમાં પણ મનોહરલાલજી ગભરાટ અને શરમથી પરસેવાથી ભીંજાઈ ગયા અને ઝડપથી ઊભા થઈને પોતાના હાથ ધોવા. પલંગની ચાદર આખી પલળી ગઈ હતી. આ બાબતે તે પણ ખૂબ જ ચિંતિત હતા, પણ તેમને કિડનીની બીમારી હોવાથી આ તકલીફ વધુ વધી ગઈ હતી. સુમનના પતિએ દાઢી કરતા કરતા પૂછ્યું, શું થયું છે સુમન? તો સુમને ગુસ્સામાં કહ્યું, જુઓ તારા પપ્પા શું કરે છે, હું તો સાવ કંટાળી ગઈ છું. પણ શું થયું? તમે મને કંઈક કહેશો? બીજું શું થશે, એણે ફરી પથારી ભીની કરી છે, પણ હવે એમની પથારી સાફ કરવાનું મારા હાથમાં નથી. તું જલ્દી તારા પપ્પા માટે કંઈક કર, નહીંતર હું આ ઘર છોડીને મારા પપ્પાના ઘરે જઈશ. સુમને ગુસ્સાથી કહ્યું તો ગુલશને કહ્યું કે હું શું કરું, મને કંઈ સમજાતું નથી. પહેલાં તો મારા કામનો બોજ છે, તેના ઉપર પપ્પાની તકલીફ છે, અને પછી તું પણ હવે તારા માતા પિતાના ઘરે જવાની ધમકી આપવા લાગી છે. અને પછી ઓછામાં ઓછું વિચારીને તો બોલ કે તું શું બોલે છે. હવે આપણે બે બાળકોના માતા પિતા છીએ, હવે વિચારવાનું અને સમજવાનું તારા પર છે. મેં તમને મારો નિર્ણય સંભળાવ્યો છે. ઓ ઠીક છે, વાંધો નહીં, હું ભાઈને ફોન કરીશ. 6 મહિના અને 15 દિવસથી વધુ થઈ ગયા છે, પણ શરમજનક વાત છે કે ભાઈ પપ્પાને જાતે લેવા આવ્યા નથી. દરેક વખતે એવું જ થાય છે, જ્યારે પણ તેના પિતાની સંભાળ લેવાનો તેમનો વારો આવે છે ત્યારે અચાનક કાં તો ભાભી બીમાર પડી જાય છે અથવા તેણીને બિઝનેસ ટ્રીપ પર જવું પડે છે. બીજું કંઈ નહીં તો ભારે કામના બોજનું બહાનું બનાવીને ડોહાને લઈ જવાનું ટાળવાનું રાખે છે. હવે જો હું ફોન કરીને તેમને પપ્પાને લઈ જવા કહું તો જુઓ, તેઓ કોઈને કોઈ બહાનું કાઢશે. આટલું કહીને ગુલશને ફોન ડાયલ કર્યો, પણ બીજી બાજુથી કોઈએ ફોન ઉપાડ્યો નહીં. મનોહરલાલજીને બે પુત્રો હતા, રમેશ અને ગુલશન. બંને પુત્રો વચ્ચે 12 વર્ષનો તફાવત હતો. તેમનો મોટો પુત્ર રમેશ એન્જિનિયરિંગનો અભ્યાસ કરીને ચંડીગઢમાં સ્થાયી થયો હતો, જ્યારે નાનો પુત્ર ગુલશન હંમેશા તેના માતા પિતા સાથે રહેતો હતો. પરંતુ મનોહરલાલજીની પત્નીના અવસાન પછી તેમની નાની વહુ સુમને તેમની તમામ જવાબદારીઓ લેવાનો ઇનકાર કરી દીધો. તેણે કહ્યું કે જ્યારે બે પુત્રો છે તો બંનેએ તેમના પિતાની જવાબદારી સમાન રીતે નિભાવવી જોઈએ. ગુલશન પણ તેની પત્નીના આ નિવેદનને સાચું માનતો હતો. બંને ભાઈઓ વચ્ચે ઘણી ચર્ચા પછી એવું નક્કી થયું કે તેઓ તેમના પિતાને 6 મહિના સુધી વારાફરતી રાખશે. ત્યારથી મનોહરલાલજી વર્ષના 6 મહિના તેમના મોટા પુત્રના ઘરે અને બાકીના 6 મહિના તેમના નાના પુત્રના ઘરે રહેતા હતા. પણ આ વખતે મનોહરલાલજીને જવાનું બિલકુલ મન ન થયું. અહીં તેમને નાની વહુના રોજના મેણા સાંભળવા પડતા, તો ત્યાં પણ મોટી વહુ અને મોટો દીકરો તેમની સામે બૂમો પાડતા શરમાતા ન હતા. અરે શું થયું, તમે હજી ફોન નથી કર્યો? સુમને પૂછ્યું તો ગુલશને કહ્યું, એક વાર નહીં 4 વાર, પણ મોટા ભાઈ ફોન ઉપાડશે તો ને. હા, હવે ફોન કેમ ઉપાડશે? જ્યારે અમારો વારો રાખવાનો હોય ત્યારે તો 15 દિવસ અગાઉ ફોન કરીને લઈ જવાનું કહે છે કે લઈ જાઓ, અને જ્યારે જ્યારે તેમનો વારો આવે છે ત્યારે ત્યારે તેમને ડોહાને લઈ જવામાં જોર આવે છે. સુમન, હવે તું એમને એકલા છોડી દે. સુમન, મારી પાસે હવે થોડા દિવસો માટે સમય નથી. કંપનીના મેનેજર બન્યા પછી મારી જવાબદારીઓ પણ વધી ગઈ છે. મને એ બધી ખબર નથી. તમે કોઈક રીતે પપ્પાને ત્યાં મોકલવાની વ્યવસ્થા કરો, નહીં તો મારી વાત પાર પાડવા માટે મારે બીજી પદ્ધતિ અપનાવવી પડશે. આટલું કહી સુમને મોઢું ચડાવ્યું અને નાસ્તો તૈયાર કરવા રસોડામાં ચાલી ગઈ. ગુલશન જેવો તૈયાર થઈને નાસ્તો કરવા બેઠો તે જ સમયે તેને તેના આસિસ્ટન્ટનો ફોન આવ્યો. હેલો સર, તમને યાદ છે કે આજે કંપનીમાં ઇન્ટરવ્યૂ સેશન છે અને તમે પણ હાયરિંગ ટીમમાં સામેલ છો? ઇન્ટરવ્યૂ આપવા માટે ઘણા લોકો આવ્યા છે. ઓ હા, તે મારા મગજમાં આવી ગયું હતું. ઝડપથી નાસ્તો કર્યા પછી ગુલશન તેની ઓફિસ માટે નીકળી ગયો. ગુલશન બહુ મોટી કંપનીમાં મેનેજરના પદ પર હતો. માત્ર થોડું તેઓ પોતાની કારમાં મોડા ઓફિસે પહોંચ્યા ત્યાં સુધીમાં ઇન્ટરવ્યૂ લેનારા બાકીના પ્રતિનિધિઓ પણ આવી ગયા હતા. કોરિડોરમાં ઘણા લોકો બેઠા હતા જે ઇન્ટરવ્યૂ આપવા આવ્યા હતા. તેમની સામે જોયા વગર ગુલશન પોતાની કેબિન તરફ આગળ વધી રહ્યો હતો. અચાનક તેની સામે એક વ્યક્તિ આવી અને ગુલશનને ખૂબ જ આનંદથી ગળે લગાડ્યો. અરે દોસ્ત ગુલશન, ઘણા સમય પછી મળ્યા. તમે મને ઓળખ્યા કે ભૂલી ગયા? હું આકાશ છું. ગુલશન ચોંકી ગયો. એક તેના ચહેરા પર એક આછું સ્મિત દેખાયું હતું અને પછી અદૃશ્ય થઈ ગયું. આટલા બધા લોકો સામે આકાશનું અનૌપચારિક વર્તન તેને ચીડવતું હતું અને કદાચ આકાશે પણ તેની લાગણીઓ માની લીધી હતી. પછી એકદમ ઔપચારિક રીતે પૂછ્યું, આ કામ તમે કરો છો? આકાશના મોઢેથી ઉપર શબ્દો સાંભળીને ગુલશનના અહંકારને થોડો સંતોષ થયો. તેણે ગરદન લંબાવીને કહ્યું, હું આ કંપનીનો મેનેજર છું. મને થોડી ઉતાવળ છે, ચાલો હવે જઈએ. આજે ઇન્ટરવ્યૂ લેનારાઓની ટીમમાં જોડાયા બાદ ગુલશન પોતાના પર ખૂબ જ ગર્વ અનુભવી રહ્યો હતો. જ્યારે તેનો સ્કૂલનો મિત્ર આકાશ ઇન્ટરવ્યૂ આપવા માટે તેની સામે આવ્યો હતો. તેઓ બંને હંમેશા બીજા કરતાં વધુ મહેનતુ અને હોશિયાર હતા. તે આકાશથી આગળ રહેવાની કોશિશ કરતો હતો, પરંતુ દરેક વખતે વધુ મહેનત કરવા છતાં આકાશ હંમેશા જીતતો હતો. 12મું પાસ કર્યા પછી ગુલશન અને આકાશે અલગ અલગ કોલેજમાં એડમિશન લીધું અને પછી ગુલશનના પિતા મનોહરલાલજીએ પણ એક સારી કોલોનીમાં મોટું ઘર બનાવ્યું. આજે આકાશની સામે ઊંચા પગથિયા પર બેઠેલા ગુલશન મનમાં એ બધી વાતો વિચારી રહ્યો હતો. મારા બધા સહાધ્યાયીઓએ આકાશના વખાણ કરતા હતા. શાળાના આચાર્ય તેમજ તમામ શિક્ષકો કહેતા હતા કે આકાશ એક દિવસ મહાન માણસ બનશે, તે પોતાની ક્ષમતાના આધારે ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરશે, ઉચ્ચ દરજ્જો. આજે હું ક્યાંથી ક્યાં આવ્યો છું અને આકાશને સારી નોકરી પણ મળી નથી. ભૂતકાળની યાદોને વાગોળીને ગુલશન વર્તમાનમાં આવ્યો. ઇન્ટરવ્યૂ ટીમના તમામ સભ્યોએ આકાશને પોતપોતાના પ્રશ્નો પૂછ્યા. બધા જ પ્રશ્નોને આકાશે મહાન આત્મવિશ્વાસ સાથે તેમજ તમામ પ્રશ્નોના જવાબો સચોટ આપ્યા હતા. બધા આકાશથી ખૂબ જ પ્રભાવિત થયા અને આકાશને આ કામ માટે પસંદ કરવામાં આવ્યો. આકાશ 2 દિવસ પછી જોડાયો. આજે આ ઘટનાને એક અઠવાડિયું વીતી ગયું હતું. આજે જ્યારે ગુલશન ઓફિસ પહોંચ્યો ત્યારે તે ઘણી મુશ્કેલીમાં હતો. તેની પત્ની સુમન ફરી વહેલી સવારે ઘરેથી નીકળી ગઈ હતી. અહીં જ્યારે પણ ગુલશન તેના ભાઈને ફોન કરતો ત્યારે તેને એક જ જવાબ મળતો કે હું અત્યારે વ્યસ્ત છું, સમય મળતા જ હું તને ફોન કરીશ અને પિતાને હું લેવા આવીશ. તેના મગજમાં આ બધું ચાલી રહ્યું હતું ત્યાં કોઈએ દરવાજો ખખડાવ્યો. May I come in sir? આવો, ગુલશન બોલ્યો. અંદર આવતા આકાશે કહ્યું, સર, I need 2 દિવસની રજા. અરે, તમે હમણાં જ જોડાયા છો, તમે હવે રજા વિશે વિચાર પણ કેવી રીતે કરી શકો, જ્યારે તમે જાણો છો કે અમે કેટલા મહત્વના પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છીએ. આકાશ બોલ્યો, મારી મોટી બહેન ચંડીગઢ રહે છે, તેના ઘરનો શુભ સમય છે. હું આવતીકાલે સવારની ટ્રેનથી નીકળશું. આકાશના ચંડીગઢ જવાની વાત સાંભળીને ગુલશનના મનમાં એક વિચાર આવ્યો. ભાઈનું ઘર પણ ચંડીગઢમાં છે, તો કેમ તેની સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરી લેવો જોઈએ. આ વિચારીને ગુલશનના ચહેરા પર એક ક્ષુદ્ર સ્મિત આવ્યું અને પછી કહ્યું, ઠીક છે આકાશ, તું રજા લઈ શકે છે, પણ તારે મારા માટે એક કામ કરવું પડશે. હા સર, હું પાછા આવ્યા પછી હું ચોક્કસપણે કરીશ. મને કહો શું કામ છે? ના, પાછા આવ્યા પછી નહીં, ખરેખર તમારે એ કામ કાલે જ કરવાનું છે.
મારો મોટો ભાઈ પણ ચંડીગઢમાં રહે છે. જો તમને બહુ વાંધો ના હોય તો શું તમે મારા પિતાને તમારી સાથે લઈ જઈ શકો છો? સ્ટેશન પર ભાઈ તેને રિસીવ કરવા આવશે. અરે સાહેબ, આમાં મને શું તકલીફ છે? આ બહાને હું કાકાને પણ મળી લઈશ. આ સાંભળીને ગુલશનને એવું લાગ્યું કે કોઈએ તેના માથા પરથી મોટો બોજ હટાવી લીધો છે. ઘરે પહોંચ્યા પછી જ્યારે ગુલશને કહ્યું કે તેના પિતા મનોહરલાલજી બીજા દિવસે ચંડીગઢ જઈ રહ્યા છે, ત્યારે તેની પત્ની સુમન ઉત્સાહિત થઈ ગઈ. તે ઝડપથી તેના સસરાના તમામ સામાન પેક કરવા લાગી. પણ આ સાંભળીને મનોહરલાલજી બહુ દુઃખી થયા. પણ કોઈને તેમના દુઃખ કે સુખની પરવા કેમ હતી? બીજા દિવસે સવારે જ્યારે ગુલશન તેના પિતાની પાછળ સ્ટેશન જવા માટે ગયો, જ્યારે ગુલશન કારમાં સામાન મૂકી રહ્યો હતો ત્યારે મનોહરલાલજીએ ગુંગળાવતા સ્વરે કહ્યું, દીકરા ગોલુ, તું મને ચંડીગઢ લઈ જાય છે એ તો સારું, પણ રસ્તામાં કોઈ તકલીફ ના પડવી જોઈએ. ગુલશનને તેના પિતાના અવાજમાં ઉદાસી નજરે ન પડી. તેને ઉપરથી ખેંચીને તેણે કહ્યું, પિતાજી, મેં તમને કેટલી વાર કહ્યું છે કે મને ગોલુ કહીને ના બોલાવો. તમે મારું નામ ગુલશન રાખ્યું છે, તેથી મને એ નામથી જ બોલાવો. હવે હું આટલા મોટા હોદ્દા પર બિરાજમાન છું અને સમાજમાં મારો એક અલગ દરજ્જો છે. શું તમને એ પણ ખબર છે કે મારી નીચે કેટલા કર્મચારીઓ કામ કરે છે? તે મને કેટલું માન આપે છે? હવે તમે મને બધાની સામે ગોલું કહે તો શું મારું સન્માન થશે? અને જ્યાં સુધી તમારી સાથે ચંડીગઢ જવાની વાત છે, આ દિવસોમાં હું એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યો છું, તેથી તમારી સાથે જવું મારા માટે શક્ય નહીં બને. પુત્રની આ વાત સાંભળીને મનોહરલાલજીનો ચહેરો બદલાઈ ગયો. નિરાશાના ઘેરા વાદળો છવાઈ ગયા. એટલામાં તેના કાને અવાજ આવ્યો, દાદા, જલ્દી આવો, અમને તમારા વિના રહેવાનું મન નથી થતું. મનોહરલાલજીએ તેમના પુત્રનો અવાજ સાંભળ્યો કે તરત જ તેમના ચહેરા પર સ્નેહ છલકાઈ ગયો. તેણે બંનેને ગળે લગાડ્યા અને પછી આંખોમાં આંસુ સાથે શાંતિથી કારમાં બેસી ગયા. જ્યારે તેઓ સ્ટેશન પર પહોંચ્યા ત્યારે તેમને જાણવા મળ્યું કે ટ્રેન 1 કલાક મોડી છે. ગુલશને જોયું કે આકાશ પહેલેથી પ્લેટફોર્મ પર હાજર હતો. તેના દાદા મનોહરલાલજીને નજીકની બેન્ચ પર બેસવાનું કહેવામાં આવ્યું અને અહીં ત્યાં જોતા ગુલશને કહ્યું, અરે આકાશ, તે કહ્યું હતું કે તું તારી માતા સાથે જઈ રહ્યો છે, પણ તે ક્યાંય દેખાતી નથી. ત્યારે આકાશે નજીકની બેન્ચ પર બેઠેલી વૃદ્ધ મહિલા તરફ ઈશારો કરીને કહ્યું, આ મારી માતા છે. આકાશની માતાને જોઈને ગુલશનને નવાઈ લાગી. તે તેણીને ઓળખી શક્યો નહીં. જો કે તેણી ખૂબ વૃદ્ધ ન હતી.
પરંતુ શારીરિક રીતે તે ખૂબ જ નબળી અને વૃદ્ધ દેખાતી હતી. જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે આકાશે જણાવ્યું કે 3 વર્ષ પહેલાં તેના પિતા અને માતા રોડ અકસ્માતમાં સંડોવાયેલા હતા. ગંભીર ઈજાઓને કારણે પિતાનું અવસાન થયું અને માતા ગંભીર રીતે ઘાયલ થયા. ત્યારથી તેમની તબિયત સતત બગડી રહી હતી. તેના ઉપર તેના પિતાના જવાથી તેના મનને એવો આઘાત લાગ્યો કે તે અલ્ઝાઇમરની સમસ્યાથી પીડાવા લાગ્યા. આ બધું કહેતો આકાશની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. ત્યારે આકાશે કહ્યું, તમે જાણો છો સાહેબ, મારા પિતાના અકસ્માતના 2 દિવસ પહેલાં મને વિદેશમાં નોકરી માટે એપોઇન્ટમેન્ટ લેટર મળ્યો હતો. અમે બધા ખૂબ ખુશ હતા, પણ પિતાના ગયા પછી મેં વિદેશ જવાનું કેન્સલ કરી દીધું, કારણ કે મારી માતાને મારી જરૂર હતી. મને લાગ્યું કે હું અહીં રહીને સારી નોકરી મેળવી લઈશ, પરંતુ પછી કોવિડ યુગ આવ્યો અને સારી નોકરી એક સ્વપ્ન બની ગયું. સાહેબ, મને વિદેશમાં સારી નોકરી છોડવાનો જરાય અફસોસ નથી. મારી માનો આશીર્વાદનો હાથ મારા માથા પર છે, એ જ મારા માટે પૂરતું છે. આ સાંભળીને ગુલશન આશ્ચર્ય સાથે બોલ્યો, પણ આ હાલતમાં તેને સંભાળવું બહુ અઘરું પડી જતું હશે. બંને ભાઈઓ મળીને સંભાળ્યા હશે. આકાશે જવાબ આપ્યો, ના સાહેબ, મારો ભાઈ પૂનામાં રહે છે. તેઓ તો કહેતા હતા કે મમ્મીને મારી પાસે મોકલી દ્યો, અને તે પોતાની જાતને સાંત્વના આપવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. પણ આકાશે કહ્યું, અરે ના, હું ક્યારેય આવું કરવાનું વિચારી પણ ન શકું. અહીં માતાનું પોતાનું ઘર છે, તે શરૂઆતથી અહીં રહે છે. તેમને બીજે ક્યાંય જવાનું કેવું લાગશે? હું નથી ઈચ્છતો કે તેની હાલત આ ઉંમરે લોલક જેવી થાય. હું તેના મનમાં એવો વિચાર આવવા દેવા નથી માગતો કે તેના પિતાના અવસાન પછી તે હવે અમારા પર નિર્ભર છે. તેથી હું આ બાબતમાં ખૂબ જ નસીબદાર છું કે મારી પત્ની મારા કરતાં મારી માતાનું વધુ ધ્યાન રાખે છે અને તેમને સમજે છે. આકાશની આ વાત સાંભળીને ગુલશન બોલ્યો, અરે આકાશ, જીવનમાં ક્યારેક વ્યક્તિએ વ્યવહારિક નિર્ણયો પણ લેવા જોઈએ. શુદ્ધ લાગણીથી લીધેલા નિર્ણયો ઘણીવાર ખોટા સાબિત થાય છે અને પછી વ્યક્તિ પણ તેના પરિવારની જવાબદારી નિભાવતા થાકી જાય છે. ત્યારે મનમાં આ વિચાર ચોક્કસ આવે છે કે માત્ર આપણે જ શા માટે માતા પિતાની સેવા કરીએ, આ કામ બીજા ભાઈએ કેમ ન કરવું જોઈએ? ગુલશનના આ નિવેદન પર આકાશ થોડું હસ્યો અને પછી બોલ્યો, ના સાહેબ, હું માનું છું કે કોઈ પણ કામ બોજ સમજીને કરવામાં આવે ત્યારે તે અઘરું લાગે છે. જ્યારે માતા પિતા પોતાના સંતાનોને ક્યારેય બોજ માનતા નથી, તો પછી આપણે આપણા માતા પિતાને કેવી રીતે બોજ માની શકીએ? અને સાહેબ, જો જોવામાં આવે તો જાણતા અજાણતા આપણા કે કામ થાય છે કે કર્મ બની જાય છે અને આપણા બાળકો દ્વારા આપણી સમક્ષ આગળ જતા આવે છે અને તે આપણે જ ભોગવવા પડે છે.
જો માણસ આટલી નાની વાત સમજે તો તેના ઘડપણની ચિંતા દૂર થઈ જાય છે. આ સાંભળીને ગુલશનને લાગ્યું કે જાણે આકાશે તેના ચહેરા પર જોરથી થપ્પડ મારી હોય. તે અવાચક બનીને રહી ગયો. તેનું અભિમાન પળવારમાં ચકનાચૂર થઈ ગયું. એટલામાં જ ટ્રેન આવી. આકાશે પહેલા મનોહરલાલજીને ટ્રેનમાં બેસવામાં મદદ કરી અને પછી તેની માતાને ટેકો આપીને બેસાડ્યા. ટ્રેન તેના ગંતવ્ય સ્થાન તરફ જવા લાગી. ત્યારબાદ ગુલશન પણ તેની ઓફિસે ગયો હતો, પણ આકાશના શબ્દો જાણે તેના મનને હથોડી મારતા હોય તેમ તેના હૃદયની શાંતિ ક્યાંક ગાયબ થઈ ગઈ હતી. તેને અહેસાસ થવા લાગ્યો કે તેની અને આકાશ વચ્ચે હજી એક સ્પર્ધા ચાલી રહી છે, માનવતા વચ્ચેની એક સ્પર્ધા, જેમાં આજે પણ આકાશ તેના પર જીતી ગયો છે. એક તરફ તે પોતાના મનને સમજાવવાની કોશિશ કરી રહ્યો હતો કે તેણે કંઈક ખોટું નથી કર્યું, પણ બીજી તરફ તેના મનમાં વિચારોનું વાવાઝોડું ઉઠવા લાગ્યું. આજે હું જે કંઈ છું, શું મેં માત્ર મારી મહેનતના આધારે જ આટલું મોટું પદ પ્રાપ્ત કર્યું છે? શું મારા માતા પિતાની વર્ષોની તપસ્યા એમાં પ્રતિબિંબિત ન હતી? શું જીવનના દરેક પગલાં પર તેણે મને કંઈક કરવાની પ્રેરણા આપી નથી? જ્યારે પણ હું હિંમત છોડી દેતો ત્યારે મારા પિતાના મજબૂત હાથ મારા ખભા પર હતા કે તેઓ મારી સાથે ઊભા છે. અને આજે જ્યારે એ જ હાથ ઘરડા થઈ ગયા છે અને નબળા પડી ગયા છે, ત્યારે તેમને ટેકો આપવા માટે મારા ખભાની જરૂર છે. તેથી મેં તેને છોડી દીધા. પછી ગુલશનને તે ક્ષણો યાદ આવવા લાગી જ્યારે તેની માતા કેન્સર સામે ઝઝૂમી રહેલી હોસ્પિટલના બેડ પર પડી હતી. તે સમયે ગુલશને તેમના માટે ભોજન લીધું હતું. તે અંદર જવા લાગ્યો કે તરત અંદરથી અવાજ આવ્યો. તે અવાજને કારણે તેના પગ ત્યાં જ અટકી ગયા. પિતા માતા પાસે બેઠા હતા અને માતા તેમને સમજાવી રહી હતી, ચિંતા ન કરો, બધાએ એક દિવસ જવું જ પડશે, આંસુ વહાવવા જેવું કંઈ નથી. તેથી પિતાનો અવાજ ગુંજ્યો, શું કરું કમલા, હું તારા વિના જીવવાની કલ્પના પણ નથી કરી શકતો. તે ક્યારે વિચાર્યું છે કે તારા પછી મારું શું થશે? આ કહેતા તેનો અવાજ ગુંગળાઈ ગયો. પણ માતાએ શાંત સ્વરે કહ્યું, એની ચિંતા ના કર. રમેશ ભલે સ્વભાવે તીક્ષ્ણ હોય, પણ મને ગુલશન પર પૂરો વિશ્વાસ છે. તે તારી ખૂબ કાળજી રાખશે. આ માતાનો વિશ્વાસ છે જે ક્યારે ખોટો ન હોઈ શકે. માત્ર 2 દિવસ પછી માતા અમને છોડી ગયા. પિતાનું હૃદય તૂટી ગયું હતું અને ખૂબ જ એકલા હતા, પણ અમે તેની એકલતાની પીડા પણ સમજી શક્યા નહીં. માતાના કહેવા પર સુમને કહ્યું હતું કે આપણે એકલા પિતાનો બોજ કેમ ઉઠાવવો? આ બંને પુત્રોની ફરજ છે.
અને મને પણ લાગ્યું કે તેણે જે કહ્યું તે સાચું છે. મોટા ભાઈ પિતાને પોતાની સાથે રાખવા માંગતા નથી એ જાણતા હોવા છતાં મેં નક્કી કર્યું કે પિતાની જવાબદારી સમાન રીતે નિભાવીશું. અને જ્યારે પિતાને ખબર પડી ત્યારે તેમના ચહેરા પર કેટલી લાચારી દેખાઈ હતી, જેના સહારે તે પોતાનો સમય સારી રીતે વિતાવી શક્યા હોત. પણ મનમાં વિચારતી વખતે ગુલશનની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. હે ભગવાન, મેં શું કર્યું? મેં મારા પિતાને અસહ્ય દુઃખ પહોંચાડ્યું છે. એટલું જ નહીં, મેં મારી માતાનો વિશ્વાસ પણ તોડ્યો છે. આ બધું જોઈને મારી માતાના આત્માને કેટલી પીડા થઈ હશે તેની હું કલ્પના પણ કરી શકતો નથી. તે મને ક્યારેય માફ નહીં કરે. પછી કંઈક વિચારીને તેણે પોતાના આંસુ લૂછ્યા, મોબાઈલ ઉપાડ્યો અને ચંડીગઢની ફ્લાઇટની ટિકિટ બુક કરાવી અને કોઈ પણ સમય બગાડ્યા વગર ઓફિસની બહાર નીકળી ગયો. લગભગ એક કલાક પછી જ્યારે ટ્રેન ચંડીગઢ રેલવે સ્ટેશન પર ઊભી રહી અને આકાશ તેની માતા અને મનોહરલાલજી સાથે નીચે ઉતર્યો, ત્યારે તે ગુલશનને તેની સામે ઊભો જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. મનોહરલાલજી પણ આશ્ચર્યચકિત થઈ ગયા. પછી ગુલશને આકાશને ગળે લગાડ્યો અને ઊંડા સ્વરે કહ્યું, મિત્ર, મને મારી ફરજ યાદ કરાવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આ સાંભળીને આકાશે આશ્ચર્ય મિશ્રિત ખુશીથી તેની સામે જોયું. ગુલશને તેના પિતાની બેગ ઉપાડી અને તેનો હાથ પકડીને કહ્યું, ચાલ પપ્પા, આપણે જવું છે એરપોર્ટ પર. પણ એરપોર્ટ કેમ? રમેશ મને લેવા આવતો હતો ને? મનોહરલાલજીએ પૂછ્યું. ગુલશને કહ્યું, ના પપ્પા, અમે પાછા દિલ્હી જઈ રહ્યા છીએ. હવે તમે હંમેશા તમારા ઘરમાં જ રહેશો. આ સાંભળીને મનોહરલાલજી આશ્ચર્યથી પુત્ર સામે જોવા લાગ્યા. લગભગ 2 કલાક પછી જ્યારે ગુલશન તેના પિતા સાથે ઘરે પહોંચ્યો ત્યારે તેની પત્ની સુમન તેને જોઈને ચોંકી ગઈ હતી. પછી તેના ગુસ્સા પર કાબુ ગુમાવતા તેણીએ કહ્યું, આ શું છે? તમે તેમને ચંડીગઢ મોટા ભાઈ પાસે મોકલ્યા હતા ખરું ને? તો તેઓ અહીં પાછા કેવી રીતે આવ્યા? સુમનના આ નિવેદન પર ગુલશન કંઈ બોલ્યા નહીં અને મનોહરલાલજીને રૂમમાં લઈ જવા લાગ્યા. એમણે સુમનને ફરી બૂમ પાડી, મને કંઈ કહેશો, શું થયું છે? મેં હમણાં જ બેડશીટ્સ ધોઈને રૂમ સાફ કર્યો છે અને તમે તેને ફરીથી ગંદકી ફેલાવવા માટે અહીં લાવ્યા છો. આ સાંભળીને ગુલશનની ધીરજ તૂટી ગઈ અને તે બોલ્યો, હવે આ પૂરતું છે સુમન, બીજો એક શબ્દ નહીં. મારા પિતા હવે હંમેશા અહીં રહેશે અને તું તમારી માતાના ઘરે જઈ શકો છો. ગુલશનનો કડક અવાજ સાંભળતા જ સુમન સ્તબ્ધ થઈ ગઈ. પછી ગુલશન બોલ્યો, તમે જાતે જ વિચારો, હું એવા પિતાને કેવી રીતે છોડી શકું જેના કપડાં મને ખબર નથી કે મેં કેટલી વાર ગંદા કર્યા હશે, જેમની વર્ષોની તપસ્યાના કારણે આજે હું સન્માન સાથે જીવું છું. હું મારી માતાનો ભરોસો કેવી રીતે તોડી શકું જેની આંખો તેની અંતિમ ક્ષણોમાં આટલી આશા સાથે મારી સામે જોઈ રહી હતી. જો તમે મારા પિતાની હાજરીને ખૂબ જ નફરત કરો છો તો તમે હમણાં જ આ ઘર છોડી શકો છો.
મારા પિતાની સંભાળ રાખવા માટે હું એક એટેન્ડન્ટ રાખી લઈશ, જે મારી ગેરહાજરીમાં તેમનું તમામ કામ તો કરશે જ, પરંતુ તેમની સંભાળ પણ રાખશે. હવે મારા પિતા ક્યાંય નહીં જાય. તમે બેસો પપ્પા, હું તમારા માટે ચા બનાવી આવું, તમે થાકી ગયા હશો. આટલું કહીને ગુલશન રસોડામાં ગયો. મનોહરલાલજીના ધ્રુજતા હાથ દૂરથી જ પુત્રને આશીર્વાદ આપવા ઉભરાયા. જુગ જુગ જીવો મારા પુત્ર. પછી તેની પત્નીની તસવીર સામે આવી. તેને જોઈને તેણે મનમાં કહ્યું, કમલા, તારી આંખમાંથી ખુશીના આંસુ વહેવા લાગ્યા ને. તેણે તેની ધોતીના ખૂણાઓથી પોતાના આંસુ લૂછવાનું શરૂ કર્યો. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? કૃપા કરીને લાઈક અને કોમેન્ટ કરીને અમને જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવી વાર્તા સાથે. તમારો ખૂબ ખૂબ આભાર. પરંતુ હા મિત્રો, સબસ્ક્રાઈબ કર્યા વગર ના જતા. ધન્યવાદ.